આ તરફ રાજકોટમાં મહાનગરપાલિકાના કમિશનરશ્રીને રજૂઆત માટે સર્વેશ્વર ચોક શિવમ કોમ્પ્લેક્સ એસોસિએશનના ઓફિસ અને દુકાનદારો પહોંચી ગયા હતા. સર્વેશ્વર ચોકમાં વોકરાની છત તૂટી જતા જે દુર્ઘટના સર્જાઈ હતી અને કોમ્પ્લેક્સ સીલ કરી દેવામાં આવ્યું હતું, તે પ્રશ્નને લઈને મોટી સંખ્યામાં દુકાનદારો અને ઓફિસ ધારકોએ રજૂઆત કરી હતી. ટીવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે રાજકોટમાં જે ઘટના ઘટી હતી તેને લઈને વેપારીઓ અને દુકાનદારો જે છે તેઓ પોતાની રજૂઆત કરવા પહોંચી ગયા હતા અને તેમણે જણાવ્યું હતું કે સત્વરે આવી ઘટનાઓ ભવિષ્યમાં ન ઘટે તે અંગે પગલાં લેવાવા જોઈએ.
મહેશભાઈ રાજપૂત.
આજે કમિશનરને રજૂઆત કરવા આવ્યા.
સર્વેશ્વર ચોકમાં શિવમ કોમ્પ્લેક્સના એસોસિએશન દ્વારા આજે રજૂઆત કરવામાં આવી છે અને જે બનાવ બન્યો હતો ચોવીસ તારીખના રોજ, જે દુર્ઘટના બની હતી તે દુર્ઘટનાને ધ્યાનમાં રાખી તમામ શિવમ કોમ્પ્લેક્સની ઓફિસ અને દુકાનોને સીલ કરવામાં આવી હતી. તેના કોઈ એન્જિનિયર છે એની નિમણૂક તાત્કાલિક કરવામાં આવે એના માટે કમિશનરશ્રીને આજે અમે રજૂઆત કરવામાં આવ્યા હતા, કારણ કે દિવાળી જેવો જ્યારે તહેવાર આવતો હોય, બધાની રોજગારી એની ઉપર હોય, ચારસો સાડા ચારસો લોકોની રોજગારી એમાં હોય, તેથી તાત્કાલિક એનો નિર્ણય લેવામાં આવે અને અમને ફિટનેસ દેવામાં આવે તેના માટે આજે કમિશનરશ્રીને રજૂઆત કરેલ છે અને કમિશનરશ્રીએ પોઝિટિવ જવાબ આપેલો છે કે આજ કે કાલ સુધીમાં તમને કંઈક નિર્ણય કરી અને અથવા એન્જિનિયર અથવા એજન્સી અમે તમને સુપરત કરીશું.
અ, સર, સર્વેશ્વર ચોક અ, ની દુર્ઘટના બાદ આજે અ, વેપારીઓનું મંડળ અ, તમને મળવા આવ્યું હતું. શું નિર્ણય લેવામાં આવનાર છે? લોકોની માંગણી છે કે દુકાનો તાત્કાલિક ખોલવા દેવામાં આવે, આરએમસી ના ઇજનેરો સ્ટ્રક્ચરનો ફિઝિબિલિટી રિપોર્ટ આપે.
આજે આ દુકાનના જે પણ નાના મોટા વેપારીઓ છે એ અત્યારે રૂબરૂ મળેલા હતા. એમના તરફથી જે એસોસિએશન બનાવવાની જે કામગીરી હતી એ ઓલરેડી ચાલુ કરવામાં આવેલી છે. સાથે સાથે જ જ્યાં સુધી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીની બાબત છે, તો આ જે આખું કોમ્પ્લેક્સ છે પ્રાઇવેટ કોમ્પ્લેક્સ છે, એટલે આપણે એમને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ રજૂ કરવા માટેની જાણ કરેલી હતી. એ સંદર્ભે એમને કંઈક નાની મોટી જે મુશ્કેલીઓ છે એ મુશ્કેલી સંદર્ભે અમને મળી અને રજૂઆત કરેલી છે. ચોક્કસપણે વેપારીઓની સાથે રહી અને એમની જે નાની મોટી મુશ્કેલી છે એ મુશ્કેલીનો આગામી એક બે દિવસમાં જ સુચારુ નિર્ણય થઈ અને ઝડપથી એ અંગે જે પણ કાર્યવાહી કોર્પોરેશનના પક્ષે કોર્પોરેશને કરવાની છે એ કોર્પોરેશન તરફથી થાય અને વેપારીઓના પક્ષે એમના એસોસિએશન તરફથી જે કામગીરી કરવાની થાય છે એ કામગીરી એમના એસોસિએશન તરફથી સુનિશ્ચિત કરવામાં આવે એ પ્રકારની બાબતો સુનિશ્ચિત કરવામાં આવશે.
સર, કેટલા દિવસમાં દુકાનો શકશે વેપારી?
આ સંપૂર્ણપણે જે એનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ આવે અને એ રિપોર્ટના આધારે પછી આમાં નિર્ણય કરવાનો થઈ શકે. આ સંપૂર્ણપણે ટેકનિકલ બાબત છે, એટલે એક વખતે આપણને અલગથી એનો પણ રિપોર્ટ મળી જાય એ પછી આપણે એમાં નિર્ણય કરી શકીએ.
સર
સાહેબ, દિવાળી નજીક આવી રહી છે એટલે ક્યાંક ટ્રાફિક પણ ત્યાં વધી શકે, કોઈ દુર્ઘટના ન બને, એટલે ક્યાંક ઉતાવળ નહીં કરવામાં આવે એવું લાગે છે?
સલામતી અને સુરક્ષા સૌથી મહત્વની બાબત જ હોઈ શકે અને મેં વાત કરી એમ સંપૂર્ણપણે ટેકનિકલ બાબત છે, એટલે ટેકનિકલી જે એમાં સજેસ્ટ કરવામાં આવે એ સજેસ્ટ થયા મુજબ જ એમાં કામગીરી કરવાની થાય, આરએમસી તરફથી પણ અને સાથે સાથે જે પ્રાઇવેટ કોમ્પ્લેક્સના જે વેપારીઓ છે એમના તરફથી પણ. અને એ પ્રમાણેની કામગીરી કરવા માટેની આરએમસીની પણ તૈયારી છે અને વેપારી મંડળ જે મળેલું હતું એ વેપારી મંડળ પણ આ બાબતે એ જ મુજબની કામગીરી કરવા માટે પ્રાઇમરી સંમત છે.
સર, કોર્પોરેશન દ્વારા જે તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી, શું સર રિપોર્ટ તૈયાર થઈ ગયો છે આ અંગેનો? શું?
એના અલગ અલગ આપણે જે ટેસ્ટિંગ વગેરે જે કરવાનું હોય એ ટેસ્ટિંગ માટેના સેમ્પલ લેબમાં ઓલરેડી જમા કરાવી દેવામાં આવેલા છે. દરેક સેમ્પલ પછીનો એક નિશ્ચિત સમયગાળો હોય છે, એ સમયગાળા પછી એમાં લેબોરેટરીમાં એનું ટેસ્ટિંગ થતું હોય છે અને ટેસ્ટિંગના આધારે એનો રિપોર્ટ આવતો હોય છે. એ ઉપરાંત જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માટેની જે ફર્મ હોય છે એમના તરફથી વિઝિટ અલગ અલગ એંગલથી કરી, અલગ અલગ દ્રષ્ટિકોણથી કરી અને એનો એક સંપૂર્ણપણેનો ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર થતો હોય છે. એટલે આ બંને અમને અપેક્ષા છે કે આગામી એક બે દિવસમાં જ મળી જાય અને જેવો અમને મળી જાય ઇમિડિયેટલી એમાં જે પણ કાર્યવાહી કરવાની થશે ઇમિડિયેટલી એમાં અમે હાથ ઉપર એને ધરીશું.
સર, એવું છે કે ગેરકાયદેસર બાંધકામ હતું એવું કંઈ સામે આવ્યું છે એમાં કંઈ?
આપણે ધ્યાન ઉપર મૂકીએ તો આમાંથી જે મુખ્ય રસ્તો હોઈ શકે એ મુખ્ય રસ્તા ઉપર આરએમસીનો ભાગ છે, કેટલોક ભાગ છે એ પ્રાઇવેટ ભાગ છે. વોકરા ઉપરનો સ્વાભાવિક છે કે જે વોકરો હોય છે જાહેર માલિકીનો હોય છે, એટલે એ પ્રમાણેના અલગ અલગ કેટલો આરએમસીનો ભાગ છે, કેટલો પ્રાઇવેટ ભાગ છે એ પ્રમાણે આપણે ઓલરેડી નિયત કરેલું છે અને નિયત કર્યા પ્રમાણે જ આગામી આપણે ઝડપથી કાર્યવાહી એની કરવા માંગીએ છીએ.